નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ અત્યારે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સમાચાર સાંભળીને ભલભલાના રૂવાટા ઊભા થઈ જાય તેવી ઘટના બની છે. જ્યાં મિત્રો વાત કરીએ તો ટ્રેનના લગભગ 12 ડબ્બાઓ પાટા પરથી નીચે ઉતરી ગયા હતા. જ્યાં મિત્રો, આ દુર્ઘટના સાંભળતા જ અત્યારે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. ઉત્તર પ્રદેશના ગોંડા જિલ્લામાં એક મોટો ટ્રેન અકસ્માત થયો છે. બીનુ એક્સપ્રેસ લગભગ 12 ડબ્બા પાટા પરથી નીચે ઉતરી ગયા હતા. આ ટ્રેન ચંદીગઢથી ગોરખપુર જતી ટ્રેન સાથે થયા હતા. અકસ્માત થયો ત્યારે ગોંડા જિલ્લાના જિહાદી મોતીગંજ રેલવે સ્ટેશન વચ્ચેના અકસ્માત થયો હતો. હાલ રાહત અને બચાવની કાર્યવાહી ચાલુ કરી દેવામાં આવી છે. મુસાફરોને જાનહાની અંગે હજુ સુધી કોઈ માહિતી સામે આવી નથી. રેલવેના તમામ વરિષ્ઠ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે. ઉત્તર પ્રદેશના ગોંડા જિલ્લામાં એક મોટો ટ્રેન અકસ્માત થયો છે. ડિબ્રુગઢ એક્સપ્રેસના લગભગ 12 ડબ્બાઓ પાટા પરથી નીચે ઉતરી ગયા હતા. આ અકસ્માત ટ્રેન ચંદીગઢથી ગોરખપુર જતી રહી હતી અને ત્યારે આ અકસ્માત થયો હતો. જ્યાં મિત્રો, હજી સુધી જાનહાનિ કોઈ અકસ્માતની અથવા તો કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી, પણ અત્યારે કાર્યવાહી ચાલુ કરી દેવામાં.